નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. સિસ્ટમ હાલ મિત્રો દ્વારકા ઉપર આવી ગઈ છે. અહીંયા તમે જોઈશું તેની આંખ મિત્રો દ્વારકા ઉપર છે, જેને લઈને સમગ્ર સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. કચ્છ અને દ્વારકાની અંદર આજે મિત્રો સૌથી વધુ વરસાદ પડ્યો છે. આ વિસ્તારમાં સૌથી વધુ વરસાદ છે જોવા મળ્યો છે. હવે મિત્રો ધીમે ધીમે આ સિસ્ટમ છે થોડીક મિત્રો આગળ વધી અને અરબી સમુદ્ર પર થશે, પરંતુ સૌથી મોટી અપડેટ એ છે કે આ સિસ્ટમ હજુ પણ અવઢણમાં છે. કઈ દિશામાં જવું, ત્યાંથી ક્યાં જવું, આ સિસ્ટમ એક બીજી મોટી એ અપડેટ છે કે આ વિખાવાનું નામ નથી લેતો. આગળ મિત્રો આપણે વિડીયોમાં જોશું, આ સિસ્ટમ આગળની તરફ જાય છે, ફરી પાછી રિટર્ન થાય છે, ફરી પાછી ગુજરાત ઉપર આવે છે અને તેને લઈને ગુજરાતની અંદર ફરી એક વખત વરસાદને લઈને જોરદાર આગાહી કરવામાં આવી છે. આ બાજુ આ સિસ્ટમની છે સૌથી મોટી અપડેટ એ રહી છે કે આ સિસ્ટમ આપણે શરૂઆતમાં જોયું કે સિસ્ટમ જ્યાં હોય પરંતુ તેની પહેલાં એનો ભેજ છે એ મિત્રો આગળ વધી રહ્યો છે, એટલે કે સિસ્ટમની આગળ એનો ભેજ છે અને તેને હિસાબે જોવા જઈએ તો ગુજરાતની અંદર હાલ મિત્રો જોવા જઈએ તો છૂટાછવાયા વિસ્તારમાં હળવો વરસાદ પડ્યો છે, ખાસ કરીને ભારે વરસાદ જોવા મળ્યો. જો કે આ સિસ્ટમ છે એનો ભેજ છે એ આગળ ચાલી રહ્યો છે, અહીં તમે જોઈ શકો છો. અને ખાસ કરીને સાયક્લોન છે એ મિત્રો નીચે એટલે કે ધીમે ધીમે ચાલી રહ્યો. આપણે અગાઉના વિડીયોમાં જોયું આગળ કે ખાસ કરીને સાયક્લોન છે એકદમ ગુજરાત ઉપર છે, અહીંયા પણ તો ભેજ જોઈ શકો છો, જેને લઈને જ બપોર પછી ઘણા વિસ્તારોની અંદર વરસાદને લઈને રાહત છે. વહેલી સવારે જ મિત્રો ગીર સોમનાથની અંદર ખાસ કરીને ચાર ઇંચ પાંચ ઇંચ સુધીનો વરસાદ છે જોવા મળી ગયો છે, પરંતુ ખાસ કરીને સિસ્ટમ છે મિત્રો આગળ વધી ગઈ છે. ફરી પાછી આ સિસ્ટમ છે એ મિત્રો રાઉન્ડ મારવાની છે. અહીં તમે જોઈ શકો છો ક્લિયર કટ મેપ બતાવવામાં આવી રહ્યો છે કે દક્ષિણ ચીનમાંથી જે મોટા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે જે સાઉદી અરેબિયા તરફથી એટલે કે ખાસ કરીને સાઇબિરિયાના રણમાંથી આવતા હોય છે એકદમ ઠંડા પવનો, તે મિત્રો અરબી સમુદ્ર તરફ મિત્રો બંગાળની ખાડી તરફ મિત્રો આવી રહ્યા છે દક્ષિણ ચીન તરફથી. તેને લઈને હજુ પણ બંગાળની ખાડીમાં ડેન્જર. અને સૌથી મોટી અપડેટ શિયાળાની શરૂઆતને લઈને બતાવવામાં આવી છે. અહીંયા મિત્રો જોઈ શકો છો સાત તારીખ સુધીની અંદર હિમાલયની અંદર ભારે બરફ વર્ષા બતાવવામાં આવી છે. અહીં તમે જોઈ શકો છો હિમાલયની અંદર ભારે બરફ વર્ષા. તો આ તમામ તો આજના વિડીયોમાં આપણે મિત્રો આ તમામ હલચલ વિશે જ વાત કરવાના છીએ. એમાં સૌથી મોટી અસર કે આ વાવાઝોડાની જે સિસ્ટમ છે એની ક્લિયર કટ વાત, ક્યાંથી ક્યાં જશે, ક્યાંથી પાછું આવશે, કઈ તારીખથી ગુજરાતમાં ફરી પાછો વરસાદ જોવા મળશે તેને લઈને વાત કરશું. બંગાળની ખાડીમાં બીજું વાવાઝોડું બની રહ્યું છે અને તેની અસર સમગ્ર ભારતની અંદર થવાની છે, તો તેને લઈને પણ વાત કરશું. સાથે સાથે ચોમાસાની વિદાય અને ખાસ કરીને ચોમાસાની વિદાય થતી હોય છે ત્યારે મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ થતા હોય છે, હિમાલયની અંદર ભારે ઠંડી પડતી હોય છે અને આ ઠંડીનો મોજો પંજાબ, રાજસ્થાન ઉપર થઈ અને ગુજરાતની અંદર ઠંડી અનુભવાતી હોય છે, તો તેને લઈને પણ વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો.
અહીં તમે જોઈ શકો છો એક સાથે બે બે વાવાઝોડા અહીંયા તમે જોઈ શકો, એક હવે બંગાળની ખાડીમાં બની ગયું છે અને એક છે આપણા ગુજરાત ઉપર. જો કે ગુજરાત ઉપર છે તેનો ભેજ છે એ મિત્રો એનો ઝુકાવ છે આવી રીતે હોવાને કારણે મિત્રો ખાસ કરીને તેની અસર ગુજરાતની અંદર જોવા મળતી નથી, પરંતુ આ વાવાઝોડાની અસર ચોક્કસથી ગુજરાતની અંદર જોવા મળશે. જો કે વરસાદ કે વાવાઝોડું નહીં આવે, પરંતુ તેનો ભેજ છે એ મિત્રો આવવાનો છે. સૌપ્રથમ આપણે સિસ્ટમ વિશે વાત કરીએ કે પહેલી તારીખે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ વધારે મજબૂત બની અને ખાસ કરીને આવી રીતે બિહાર તરફ મિત્રો જાય તેવી શક્યતા છે અને ગુજરાત ઉપર રહેલી સિસ્ટમ છે એ મિત્રો આગળની તરફ વધે તેવી શક્યતા જોવા મળે. એટલે કે ગુજરાતમાં હજુ પણ ટાઢા પવનો છે એ જોવા મળશે અને ક્યાંક ક્યાંક મિત્રો ભારે વરસાદ પણ જોવા મળવાનો છે. ખાસ કરીને પશ્ચિમ બાજુ એટલે કે કચ્છની અંદર દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ છે, ગીર સોમનાથ છે, આ વિસ્તારોમાં હજુ પણ તેની અસર રહેવાની છે. છતાં મિત્રો વાવાઝોડું છે પોતાની દિવસે ને દિવસે દિશા બદલી રહ્યું છે, ટ્રેક બદલી રહ્યું છે, અવઢવમાં છે, મૂંઝાણું છે, કઈ દિશામાં જવું તેને હજી ક્લિયર રસ્તો નથી, કારણ કે આના માટે ઘણા બધા પરિબળો એક્ટિવ હોય છે. તો તમે જોઈ શકો છો ખાસ કરીને એક વાવાઝોડું બની અને મિત્રો ઉપલા લેવલે ગયું અને એ જ વાવાઝોડું છે ખાસ કરીને અહીંયાથી આગળ વધવા મુશ્કેલી, એટલે કે કઈ દિશા તરફથી પવનો આવે છે, કેવું મુશ્કેલ છે તેને હિસાબે જ આ વાવાઝોડું છે એ પોતાનું મૂંઝાણું છે. પણ તો અહીંયા તમે જોઈ શકો છો ક્લિયર કટ કે આ વાવાઝોડું ખાસ કરીને ચાર તારીખની આસપાસ છે એ પોતાની શક્તિ બતાવી અને ઓમાન તરફ મિત્રો જઈ રહ્યું છે, જ્યારે આ જે વાવાઝોડું છે એ મિત્રો નેપાળ તરફ થઈ અને ત્યારબાદ વિખાઈ જશે. પરંતુ અહીંયા તમે જોઈ શકો હિમાલય ઉપર જોરદાર મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી ગયું છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે હિમાલયની અંદર પ્રથમ બરફ વર્ષા શરૂ થઈ ગઈ છે, જે મિત્રો સફરજનના પાક માટે ખૂબ જ સારું રહેશે અને ગુજરાત સહિતના ભાગોની અંદર શિયાળો એક્ટિવ કરશે. તો અહીંયા તમે જોઈ શકો છો અને આ જ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે જ બંગાળની ખાડીવાળું વાવાઝોડું છે એ નીચલા લેવલે ન આવ્યું અને ઉપલા તરફ જતું રહ્યું. અને અહીંયા તમે જોઈ શકો છો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે રાજસ્થાન, પંજાબ સહિતના વિસ્તારોમાં ફરી એક વખત વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. અહીંયા તમે જોઈ શકો છો છ તારીખના વરસાદની આગાહી જે મિત્રો હિમાલયની અંદર જોવા મળી રહી છે. મિત્રો ખાસ કરીને તમે બારિશવાળો મેપ કરશો તો એની અંદર તમે આવો મેપ જોઈ શકશો અને એની અંદર તમે જોઈ શકો છો આ છે બરફ વર્ષા, જે ફૂદડી છે, જે સ્ટાર છે એ તમે જોઈ શકો, એનો મતલબ થાય છે બરફ વર્ષા, કે આ વિસ્તારોની અંદર ભારે બરફ વર્ષા થશે. જ્યારે મેદાની વિસ્તારોની અંદર તાપમાન થોડુંક ઊંચું હોય છે એટલે કરા સાથે ત્યાં વરસાદ પડતો હોય છે, બરફ વર્ષા નથી થતી. પણ અહીંયા તમે જોઈ શકો હિમાલયની અંદર ભારે બરફ વર્ષા થશે, એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક્ટિવ થઈ ગયું છે. જો તો મિત્રો ખાસ કરીને એક પ્રકારના તે શિયાળાના સંકેત બતાવે છે અને હિમાલયમાં જેવી બરફ વર્ષા થાય ગુજરાતની અંદર વાતાવરણ છે ઠંડુ થતું હોય છે અને વાતાવરણની અંદર પણ કવા છે એ ફેલાતો હોય છે.
આ બાજુ સાત તારીખની આસપાસ જોઈ શકો છો કે જે વાવાઝોડું રગાસા જે આગળ જતાં મજબૂત બની અને અરબી સમુદ્રમાં આવ્યું હતું, બંગાળની ખાડીમાં થઈને, તમે જોઈ શકો છો ફરી એક વખત રિટર્ન બની રહ્યું છે અને બધા છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની આરે છે એ મિત્રો ખેંચાઈ ગયા છે. અને અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને તેની હિસાબે ગુજરાતની અંદર ફરી એક વખત આઠ તારીખે આ વાવાઝોડાની અસરને કારણે હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. જોકે ખાસ કરીને તેને લઈને હજુ પણ વાવાઝોડું છે દિશા બદલી શકે છે. છતાં પણ તમે અહીં જોઈ શકો છો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે કવાસી શરૂ થઈ ગયું છે. ગુજરાતમાંથી ચોમાસું છે એ દસ તારીખે સંપૂર્ણ રીતે વિદાયની જાહેરાત કરવામાં આવી શકે છે. ત્યારબાદ અગિયાર તારીખે ચોમાસું છે એ વધારે એક્ટિવ થઈ અને સૂકા પવનો તમે જોઈ શકો છો મહારાષ્ટ્ર સહિત મધ્યપ્રદેશમાંથી બાર તારીખે તમે જોઈ શકો છો આંધ્રપ્રદેશ છે બેંગ્લોર સુધી. અને ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો તેર તારીખે અરબી સમુદ્રમાં જે અત્યાર સુધી સાયક્લોન હતું તેની જગ્યાએ અહીંયા તમે તમે જોઈ શકો છો એન્ટી સાયક્લોનિક સિસ્ટમ બની ગયો. અત્યાર સુધી તે છે એ ખાસ કરીને આવી રીતે ફરતું હોય છે, એની જગ્યાએ ઊંધું ફરવા મળે તો એક પ્રકારનું એન્ટી સાયક્લોનિક સિસ્ટમ છે જે વરસાદને રોકતું હોય છે. અને તમે જોઈ શકો છો એ બનતાની સાથે સમગ્ર ભારતમાંથી ચોમાસાની વિદાય છે એ થઈ ગઈ છે. તો આ ખાસ કરીને આ વરસાદનો છેલ્લો રાઉન્ડ હતો. પણ હવે મિત્રો વરસાદના રાઉન્ડ માટે આપણે ખાસ કરીને બંગાળની ખાડી નથી જોવાની, હવે આપણે જોવાનું છે ઈરાન, ઈરાક, તુર્કી જે દેશો છે, આ સિવાય ખાસ કરીને હિમાલય છે, તો એ દેશો પરથી જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના જે વાદળો આવતા હોય, આ વાદળો જોરદાર હોય તો તેની અસર છે ગુજરાત સુધી જોવા મળવાની છે. તો હવે જોઈએ ગુજરાત હવામાન વિભાગની અને ભારતીય હવામાન વિભાગની આગામી વરસાદને લઈને આગાહી. જોયું કે સમગ્ર વિશ્વની અંદર, સમગ્ર ભારતની અંદર વાતાવરણની અંદર ઝડપથી ફેરફાર આવી રહ્યો છે. આ સિવાય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની પણ આગાહી કરવામાં આવી છે. આ સિવાય તમે જોઈ શકો છો પંજાબ, ઉત્તરાખંડની અંદર પણ મિત્રો ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પશ્ચિમી વિક્ષોભને કારણે વરસાદની આજના દિવસે જોવા જઈએ તો કંઈ એવો બધો વરસાદ છે જોવા મળ્યો નથી. કચ્છ, દ્વારકા, કચ્છ, આણંદ, ખેડા, ગીર સોમનાથ, વલસાડ જેવા વિસ્તારોની અંદર વરસાદ પડ્યો છે. આ બાજુ ત્રીસ તારીખ સુધીની અંદર ચોમાસું છે એ વિદાય લીધી નથી અને ત્યાં જ ને ત્યાં જ અટકેલું છે. દસ તારીખ સુધીની અંદર સમગ્ર ગુજરાતમાંથી ચોમાસું વિદાય લઈ લેશે. પહેલી તારીખે સમગ્ર ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને ભારે પવનની સાથે મિત્રો છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદની આગાહી કરેલી છે. બે તારીખે તેજ પવન તો રહેશે, સાથે ઉત્તર મધ્યની અંદર ગ્રીન એલર્ટ આપી દીધું, એટલે કે વરસાદને લઈને કોઈ આગાહી નથી. ત્રણ તારીખે સમગ્ર ગુજરાતમાં વરસાદને લઈને આગાહી નહીં, ચાર તારીખે પણ નહીં, પરંતુ પાંચ તારીખે અહીંયા તમે જોઈ શકો છો હવે આ બાજુથી મિત્રો વરસાદની શરૂઆત થઈ ગઈ છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાનું શરૂ થઈ ગયા છે.
અને તેને હિસાબે જોવા જઈએ તો રાજસ્થાન, પંજાબ સહિતના વિસ્તારોની અંદર કરા સાથે બરફ વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. ગઈકાલે પણ જોવા જઈએ તો ગુજરાતની અંદર ક્યાંય પણ હેવી રેન, અતિ ભારે વરસાદના સમાચાર મળ્યા નથી. આ સિવાય તમે જોઈ શકો છો ત્રીસ તારીખે આજે મિત્રો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારમાં વરસાદની આગાહી કરેલી છે, જ્યારે ઉત્તર મધ્ય ગુજરાતની અંદર હળવો વરસાદ. પહેલી તારીખે આ સિસ્ટમ થોડીક મિત્રો દ્વારકાથી આગળ વધશે, તો જેને લઈને કચ્છ અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી છે. સાથે સૌરાષ્ટ્રની અંદર પણ છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળશે. બે તારીખથી આ સિસ્ટમ દૂર જતી રહેશે, જેને લઈને એકદમ રાહત. ત્રણ તારીખે તો એકદમ મિત્રો વરસાદને લઈને રાહત જોવા મળશે. પરંતુ મિત્રો ચાર તારીખ, પાંચ તારીખે ફરી એક વખત સિસ્ટમ આવી રહી છે. બંગાળની ખાડીવાળી જે બીજી સિસ્ટમ બની હતી અને વેસ્ટર્ન ડિસ્ટર્બમાં બધું જ મિત્રો ભેગું થવાને કારણે, ખીચડો થવાને કારણે મિત્રો ગુજરાતના ગમે તે વિસ્તારોની અંદર મિત્રો ખાસ કરીને ભારે વરસાદ જોવા મળી શકે છે અને ખાસ કરીને એ આદરનો વરસાદ હશે અને વહેલી સવારે ધાબળીયો વરસાદ હશે, આવો વરસાદ છે જોવા મળે. મિત્રો ખાસ કરીને ભારે વરસાદની ત્રીસ તારીખે કચ્છ, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, દેવભૂમિ દ્વારકા, પહેલી તારીખે પણ કચ્છ, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, અમરેલી અને રાજકોટ, જ્યારે બીજી તારીખે મિત્રો ખાસ કરીને મોરબી, જામનગર સહિત કચ્છના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે જરૂરથી અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.